અને માફિયા આવે તો લાચાર છો તમે બધા. એક કેથી કાંઈ થાય એમ નથી. એક કેની હિંમત નથી માફિયાઓને પકડવાની. લાચાર માણસો છો તમે. નહીં, તમે માફિયાઓ સામે આ બધા લાચાર કેમ છો એટલા બધા? શરમ આવી જોઈએ સાહેબ, મારા ગરીબોનું અનાજ ખવાઈ ગયું, ગોપાલ ઇટાલિયાનું નથી ખવાનું. સરકારી અનાજની ચોરી થઈ છે. ઓછામાં ઓછા લગભગ 2 થી 3 કરોડ રૂપિયાના સરકારી અનાજની ચોરી વિસાવદરમાંથી થઈ છે. અનાજ માફિયાઓએ અનાજની કરોડો રૂપિયાની ચોરી કરી છે, ખુલ્લેઆમ ચોરી કરી છે. હજારો લોકોને ખબર છે ચોરી થઈ છે, છતાંય પોલીસ એફઆઈઆર લખવા તૈયાર નથી.
ઓય નૈનભાઈ, ન હોય તો પછી માથાકૂટ કરો માં.
એટલે બાયણામ કાંઈ નથી, પણ આપણે લીગલ તાળું તોડવું પડે ને. એ બેન એક હથોડી લઈ લ્યો ને, હથોડી કે કોઈ લઈ લ્યો.
એ દિલભાઈ હથોડી લેતો હોય કે કોઈ લેતો હોય?
હથોડી કોઈ લેતો.
ગાળ બાળ બોલ આવે વિડીયો આપવાનો છે.
ચાલુ છે, ચાલુ છે.
હે આ બધા પુરવઠાના અધિકારીઓ છે. ડેપ્યુટી કલેક્ટર લખેલું ગાડીમાં જોવો.
એમ નહીં, એની પાસે ચાવી ન લઈ લેવાય, બહાર તોડવું છે.
પણ એ ભાગી ગયા બધાય.
ભાગીને ક્યાં વયા જાય?
ભાગી એટલે સાહેબ આવ્યા, ક્યાં વયા સાહેબ?
આમાં હું રહેવા દીધું છે? આમાં તમે બહાર ખોલો હશે એ તો ભરીને વયા ગયા.
ચાલુ કરી દેવાનો, ચાલુ કરી દેવાનો.
ચાલુ છે. હા, ઓલા ભાઈ ગયા ને. ભાઈ એને આપણે અડતા નહીં હો કોઈ અધિકારી સિવાય. આમાં પછી ફિંગર આવશે, તમારે થતા થાય.
હા દાદા છો તો બેહો દાદા.
સારી ખુરશીઓ ભાઈ, બે ચાર ખુરશી જો અધિકારી છે, બધું લખશે. લેતો દીકરા લેતો, ધર્મના કામમાં ઢીલ ન હોય.
બાપા તમે તો બેહો.
બાપા આપણા દુકાનદાર છે.
હા ભાઈ, હા હા.
તમે બેહો બાપા શાંતિથી. આપો સાહેબને આપો.
બાપાને વિચારવાને તો પછી.
આમના ભાઈ આવો.
થઈ જશો ને તમ તારે.
મને કાલ ઓલાએ કીધું કે ધગા
કોઈ જો કોઈ
ભૂલી ગયો, ઉંમર હું ભૂલી ગયો.
બોલા કોઈ લેતો એને આપણે ઘરે પડી છે.
તમે મારું બહુ રાખ્યું છે વિસાવદર.
સાહેબ, કોઈ શું લેવા ગયો?
કોચ લેવા ગયા તો હરખો લાગ આવી જાય.
કોઈ લેવા ગયા.
ગયો ગયો એક
મોહન બાપા, અહીંયા ખુરશી નાખજો
શું છે બસ?
આ ચોર પકડી
બાપાને, લ્યો તાઉ અહીંયા આવી જાઓ તાઉ.
મોટા મોટા માથા થઈ ગયા ચોર.
દુકાનદારના બાજુમાં રાખો, એની દુકાન આપણે ખોલી જઈ ને, એની હાજરીમાં જ આપણે ખોલવી છે.
બાપા જોજો,
બાપા દરેક બાર
આ મૂકી પડતું ના ભડવા આવું.
ચિંતા કરો માં,
બધું
ચિંતા ન કરાય. તમે શું ખોટું કર્યું બાપા?
બાપા છે ને, બાપા સાહેબ નિખાલસ જ છે.
નિખાલસ
પણ આ જે
એ તો કઈ છે લ્યો.
નિખાલસ
કદા કરવા વાળો ઓલો ભાઈ પોતે, બાપા કોઈ દી અહીંયા દેખાણાય નથી.
તો ગયો છે આપણે ઘરે.
હા હા, ગયો કોઈ.
આવે આવે કોઈ લેવા એ આવે, આ આયલો આવે.
હવે લાગશે સાહેબ.
તો નથી બેહું જોવા જઈને.
આવ્યો તો ખરો હો, જુવાન બીજી હથોડીએ લેતો આવ્યો એમ ખાલી.
લ્યો લાખ કરો, હું અહીં ઊભો છું, તમે ચિંતા કરો, લાખ કરો. હાલો
દરવાજો હું નીકળી ગયો.
કોઈ થોડું તૂટે.
હાલો મોહન બાપા.
બત્તી બત્તી લઈ લો. ઓલી ગાડી દીકરા, ઓલી બત્તી લઈ લે બેટા.
હા જગલભાઈ, કોરો કાગળ લઈ લ્યો ને પેલા.
છોકરો બહાર અંદર નહીં,
તમારા પપ્પાને જવા દે પેલા, તમે અંદર ઉતરજો.
છોકરાઓને બહાર રહેવાય.
હા,
તમારું કઈ કામ નથી, તમારું કઈ કામ નથી.
તમારું કઈ કામ નથી, તમારા પપ્પાને જવા દે.
3 4 5 6 7
કાંઈ નથી, ખાલી અડધું બાથું ઘઉંનું પડ્યું.
હેલો. હેલો. અરે આ કણ ઓલો બે મામલતદાર સાહેબને બધું તમે અહીં કણ ઊભો રહી. મામલતદાર સાહેબને આવ્યા ત્યારે ઊભો રહી ગયો કોર્ટે. આપણે
હાલવા દો, પાછળ હાલવા દો.
અહીંયા છે સાહેબ હજી. બાપા આમ નથી જવું
ચાર કપડા બીજા ઘઉંના, આ ચોખા,
છે.
કાંટો
કાંટો ઈ કેતો તો અહીંયા છે ક્યાંય.
આ ઘઉં છે, આ ઘઉં.
લઈને આવે છે, અહીં નથી.
ઘઉં છે ને,
આ ચોખા ના ઘઉં. સાહેબ ઓલી સુટકેસ એક ઉતારો તો.
2 મિનિટો પેલા ખાલી માલ આપણે ગણીએ, જોઈ લઈએ.
અંદાજે મણ હવા મણ જેટલા હશે.
અંદાજે 20-25 કિલો બરોબર, અડધા
હા, એટલો
અડધો કટો, અડધો કટો છે, અડધો કટો લઈ.
જેવો હે એટલે અંદાજે લખો 25 કિલો અંદાજે લખજો. એમાં પેલા આપણે ઉલ્લેખ કરી દેવું, કાંટો ન હોય અંદાજે 25 કિલો ચોખા,
25 કિલો ઘઉં છે.
ના અડધો કટો છે એટલે
બે એટલા જ હશે અંદાજે.
20-25 કિલો ગણાય એમ. બે 25-25 કિલો અંદાજે.
ચાલો એ મૂકી દો.
ભલે ને આપણે જોવાઈ ગયું ને હવે જે બસ.
કપડા છે માલ બાપા બીજે ક્યાંય મોહનભાઈ ક્યાંય હોય તો કહી દો.
આ સિવાય ક્યાંય માલ
દુકાનમાં જ અમારો માલ હોય.
દુકાનમાં જ માલ હોય
નહીં, આ ગોડાઉન કે ક્યાંય મૂક્યું નથી.
માલના દીકરીની દુકાનનો માલ એટલો આપણે જે ગણ્યો
બસ.
સરપંચ અહીંથી, હે સરપંચ, માલ અહીંથી કઈ ભરાણો હોય એવું કઈ?
3 થી 4 દિવસ પહેલા બાજુવાળાને કીધું હતું કે અહીંથી માલ રાતે માનો કે 2 વાગે રિક્ષા આવી, 2-2.5 વાગે.
ભરતા હતા ભાઈ, 2-4 દી પહેલા.
બોલેરો ભરતા હતા.
હા, એ અંધારું થયે.
બોલેરો ભરતા હતા અને એક રિક્ષા રાતે 4-3 વાગે આવી અને 4 વાગે ભરીને વહી ગઈ.
રાત્રે 4-3 વાગે આવી.
રાત્રે 3 વાગે આવી. એના બાજુવાળાનું કહેવાનું છે.
અત્યારે આપણે હાજર સ્ટોકમાં એટલો માલ છે, બરોબર? લેપટોપ નો લઈ ને એટલે આપણે ઓનલાઈન જોઈ લઈએ. કાલ ફોટા તો પડ્યા હતા, લઈ
લેપટોપ આજ બોલો નતા આવ્યો.
કાંઈ વાંધો નહીં.
સ્ટોક તો આપણે
ઓનલાઈન સ્ટોક અમે કાલ કાઢી લીધો.
નહીં આવું એમ કાલે એને કીધું ને ઓલા.
કાંઈ વાંધો નહીં.
ઓલો આપણો ઓપરેટર.
હાલો, ઓલો દીકરા લાવો ને બેન આપી દે.
ખુરશી લઈ લેતો ભાઈ ઓલી.
આ કોણ?